ભાવનગર શહેર પોલીસમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મી સાથે સોશિયલ મીડિયા મારફતે મિત્રતા કેળવી સિહોરના જીગર ચાવડાએ દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ છે બંને એક વર્ષથી સંપર્કમાં હતા અને આરોપીએ વિશ્વાસ કેળવી ગુનો આચર્યો હોવાનું સામે આવ્યું છે ગંગાજરિયા પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરાઈ છે અને મામલે વધુ તપાસ ચાલુ છે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ એટ્રોસિટી સાથેની દાખલ કરવામાં આવેલી છે જેની હકીકત એવી છે કે સરકારી જે કર્મચારી જે છે તે છે જે છે ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાથી આ કામનો જે આરોપી છે જીગર ચાવડા તેની સાથે તેને પરિચય થયો અને મિત્રતા કેળવી અને બાદમાં આ કામના જે આરોપી જે છે જીગર ચાવડાએ તેણે દુષ્કર્મ કરેલું છે તેની ફરિયાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે જેની તપાસ અમો ચલાવી રહ્યા છીએ અને આ કામે આ કામના જે આરોપી જે છે તેને અટક કરી લીધેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી તેના રિમાન્ડની માગણી કરવામાં આવનાર છે હા ફરિયાદમાં જણાવ્યું છે કે તેની સાથે મિત્રતા કેળવી અને પૈસાની બી ઉચાપત કરેલી છે તેવી વિગત ફરિયાદમાં છે તેના જ કામે આપણે આરોપીને લઈ અને નામદાર કોર્ટમાં રિમાન્ડ લેવાની કાર્યવાહી હાલમાં ચાલે છે હા એટ્રોસિટી કારણ કે જે ફરિયાદી જે છે તેઓ જે એ સમાજના છે જેના કારણે એટ્રોસિટીની બી કલમ